પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી અને નાયબ કલેકટર એચ ટી મકવાણા અને આજરોજ 19/6/2024ના રોજ એચ ટી મકવાણા જિલ્લા પુરવઠા ટીમ અને મામલતદાર ઘોઘંબા અને તેઓની સંયુક્ત ટીમ દ્વારા ઘોઘંબા તાલુકાના રાજગઢ પાલ્લા વિસ્તારમાં આવેલ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન સંચાલિત કબીર પેટ્રોલિયમના માલિક મકરાણી આરીફ નવાઝ મોહમ્મદ અલીને ત્યાં આકસ્મિક દરોડા પાડી ડીઝલ આઉટલેટ ઉપરથી 5 લીટરના સરકારી માપિયા દ્વારા માપણી કરતા 200 મિલીલીટર ડીઝલ ઓછું માપ આપ્યું હતું. આ પેટ્રોલ પંપ ઉપર પ્રાથમિક સુવિધા જેવી કે એરપંપ, પીવાના પાણીનો, ગ્રાહકો માટે ટોયલેટ જેવી સુવિધા ઉપલબ્ધ રાખવામાં આવી ન હતી. પેટ્રોલ પંપના ઉપરના આઉટલેટ ઉપરથી ડીઝલનો ઓછો જથ્થો આપતા હોવાની ગંભીર પ્રકારની ગેરરીતિ આચરતા હોય ત્યારે ડીઝલનો 5985 લીટર, જેની કિંમત 5,40,146 અંકે રૂપિયા 5,40,146ની કિંમતનો ડીઝલનો 100% જથ્થો જપ્ત કરી પેટ્રોલ પંપની ડીઝલની ટાંકી, ડીઝલના ત્રણ આઉટલેટ યુનિટ, ડિસ્પેચિંગ યુનિટને સીલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા પેટ્રોલ પંપ સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રાજગઢ ખાતે આવેલ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ સંચાલિત કબીર પેટ્રોલ પંપ, જેના માલિક છે મકરાણી અહમદ નવાજના ત્યાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને મામલાદારની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડી તપાસણી કરતા 5 લીટરના માપિયાથી આઉટલેટના ડીઝલના નમૂનાની તપાસણી કરતા 200 એમએલ ડીઝલ ગ્રાહકોને ઓછા આપતા હોવાનું જણાઈ આવેલ છે. આ ખૂબ જ ગંભીર પ્રકારની ગેરરીતિ હોય, જે ત્રણ આઉટલેટમાંથી જે ઓછું પેટ્રોલ પંપ આપવામાં આવતો હતો એ ડીઝલના આઉટલેટને સીલ કરવામાં આવેલ છે. સાથે સાથે 5985 લીટરનો ડીઝલનો જથ્થો, જેની કિંમત થાય છે 5,40,146 રૂપિયાનો જથ્થો જપ્ત કરી અને નિયમ અનુસારની આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.